તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના અગિયાર વાગી ગયા અને જો અમે રેડી થઈ ગયા,
હમ કેમ જાવ?
તૈયાર થઈને. આજે છે ને શિવન બાય બાય કરવાનું છે.
હમ
કાં પીયું? હા, શિવને હમ આજ અહીંથી બાય બાય નથી કરવાનું.
ઘરે હેઠ જાય, બાય બાય કર.
આજ પિયુને પિયુ ભેગી આવે બાય બાય કરવા.
શિવન દાદા કે જાવ, શિવન દાદા કેમ ને, શિવન દાદા આવતા હોય ને તે ઓળખે.
ઠેઠ શિવના ઘરે મૂકવા જવું, પછી ત્યાંથી બાય બાય કરવું.
હમ હમ
કાં અહીંથી પીયું કે બાય બાય કરવું નથી ગમતું, તો ત્યાં જઈને કરવું અમારે.
દાદા શિવન દાદા કે દાદા અહીંયા આવતા હોય ને તે ઓળખે, ઈ બોલે દાદા, શિવ દાદા કે તે કે.
એટલે ને કાલ કિરણ વહી જવાની હતી, માં એને મૂકવા જવાના હતા.
હમ
હું ગયો તો બાર ગામ, પણ પછી સાંજે આવ્યો ને તો શિવું ઘરે જ હતી.
ઉભે ને.
તે હું તો જામનગર ગયો તો તે ઘૂઘરાને લેતો આવ્યો હતો.
હા બાપા જાય.
તે સાંજે ઘૂઘરા ખાઈને એની મોજ કરી લીધી. જામનગરના ઘૂઘરા બહુ ફેમસ છે ને, ત્યાંથી લેતો આવ્યો હતો. તે હું સાંજે આવ્યો ને તો શિવું અહીં હતી.
ઈ નો ઉખેડાય.
તે મેં પૂછ્યું કે તું તો જવાનું કહેતી હતી, ગઈ નહીં? તો એ કે ના ના, કાલે એ કે માં કે આપણે બધા એ કે કેદીના ગયા નથી ને અહીંયા, તે આટો મારતા આવીશું ને એને એ કે અહીંયા મૂકતા આવીશું.
હા હાલો હાલો, જો બોલી મામ. હમ
અહીંથી કે એટલો સામાન ભેગો હોય ને એ કે ક્યાં બસમાં મારે જવું. એટલે પછી એમ કાલે આળસ કરી ગયા હતા. હું કહું વાંધો નહીં.
લે લે લે.
હું કાલ ગયો તો જામનગર, થોડુંક કામ હતું, મારું કામ હતું ને વનિતા માસીનું કામ હતું, તે બેયના કામ થઈ ગયા.
હમ હા હા જાય જાય. હા ના ઉતામળ આવી. હાલો હાલો.
દક્ષાનંદ કીધું હતું કે જવું હોય તો તું ને કિરણને આવજો. તો કે કિરણ કે ના ના, મારે તો એ કે નીકળી જવાનું છે,
હમ
જવાનો કંઈ મેળ હતો નહીં. એટલે પછી અહીંયા આરહ કર્યું કે પાછી ખેરે કંઈક જાઉં. આમ અહીંયા કાલ ગયા હતા તે કામ એટલા હતા ને તે નવરા નહોતા થાય એમ. હવે હાલો આપણે શિવને મૂકવા જવું ને. ક્યાં શિવું? શિવું તો જો રેડી થઈને ઊભી ગઈ.
<laughs>
એ તો રિક્ષા પાસે રિક્ષામાં સામાન મૂકી લીધો
હા હા હા.
ને આ પીયુને ઉતાવળ આવી કે શિવું ગઈ તો મારે જવું. હાલ હાલ જાય હાલ,
હાલો હાલો.
મા પાસે જઈએ. મા જાય ઊભી ગયા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને, ચાચા ને ચાચા સીતારામ ને જય શ્રી કૃષ્ણ આપણે આખી યુટ્યુબ ફેમિલીને. ને જો અટાણે કિરણ વહી જાસ, એ કે હાલો અમારા ભેગા ઘુમરો નાખી જાવ ને એ કે પછી આવતા રહેજો. તો હું કહું હાલો આવીએ, મૂકી આવીએ ને આટો મારીને આવતા રહે
હા હા દાદી દાદી ભેગું જવું. દાદી જાય.
હમ કેદીના ગયા નથી ને તે આજ આટો લાગી જાય.
મનીષા. હા
હા દાદી જાય.
હા.
હોય.
હાલ લઈ.
એ ભાગલો નીકળી ગયો. એ
સીતારામ કર, સીતારામ
ટકો કરાયો.
બારી બંધ થઈ ગઈ, ખોલ.
સીતારામ કર દે, સીતારામ.
સીતારામ કરો. એ કરતા સીતારામ અટાણે નહીં કરે, મોડેથી પછી કઈ કઈ તા ખરી.
એઠી એઠી રાખો જરા. ઉઠી ને એટલે.
હજી આવી ને તી એમ
તો મારો દીકો આમ જો, મારો દીકો કોઈ ન કરવું હોય ને તો મને કરી દે સીતારામ, મન કરી દે સીતારામ.
તને નથી કરવું અટાણે કે
રામ રામ.
બે રિક્ષામાં હુઈ ગયો ત્યો.
હા,
સીતારામ.
સીતારામ.
બરોબર બેહીએ પછી હાલ દે.
જે જે ઓય જે જે દેખી ગઈ ભાઈ.
ઓય જે જે આ કર લે જે જે માં.
જે જે કર લે.
હાલો ભાઈ, પ્રિયલ ને કઈ જે જે દેખી ગઈ.
પેલા એ કે જે જે કર લે, કર લે, જે જે કર લે, જે જે, હા જે જે.
જે જે કર લે. હા, ઈ ઈ જો તારા ફુવાના દાદા ના ઈ છે, ઈ છે ને જો ઈ ફુવાના દાદા ને દાદી છે જો, ઓળખે તું દાદા? ઈ શિવન દાદા ની આવે ને દાદા દાદા કરતી હોય. બે હુઈ ગયું ને ઈ તો ઉઠી એટલે રિક્ષામાં ઊભા થાય એટલે.
આવીને કઈ ન દેખો એને સીતારામ કોઈ ન કર્યા, જે જે દેખી ગઈ, જે જે કરવું.
હા, ઈ હાઈ મોટું ગલું છે.
શિવ શિવ એ શિવ, આ કોણ છે?
નીંદર આવતી હતી ને ઉઠી ગયો.
આ કોણ છે? આ ગલું નામ શું છે? રાજા.
હા, ચા
એટલે કેને રાખ્યું? તે રાખ્યું? હે, તને ગમે રાજા? ગમે તને? હે, તું એને રમાડે કે ન રમાડે?
રાજા.
તું એને રમાડતી હોય?
એના ટાઢું ટાઢું લાગે ને ત્યાં બે પગથિયે.
હે, કેમ રમાડે તું એને?
હા, એને આય નીની આવે,
પિયુને શીખડાવ એને કેમ રમાડાય. પિયુને શીખડાવ તો, શીખડાવ તો પિયુને કેમ રમાડાય.
આય નીની આવે છે. કેમ રમાડે?
હા, જો રૂમાલ ત્યાં રાખ દે. હવે એને કેમ રમાડવાનો પિયુને શીખડાવ.
જો જો જો, પ્રિય શિવ શિવ રમાડે જો.
હા, જો જો શિવું કે એમ રમાડવાનો.
હા, એ
પિયુ, એ પિયુ, ગલું કેમ કરે?
ઓય બાપા.
વાવ વાવ.
હા, ન્યાય છે. ઓલું ગલું દેખાડે જો, એ મોટું ગલું,
એ ઓલું મોટું ગલું વાં હતું, આ નાનું.
આ નાનું ગલું. અમને નાનું નાનું ગમે. આ પ્રિયલ જેવું નાનું નાનું. હા, આમ જોયે ને બગા આવે, નીની આવે ટાટડામાં.
પિયુ વાળી પાછી તાનમાં આવી જાય તો મારવા માંડે નહીં, જોર જોરથી થાબડી કરવા માંડે.
હમ, આમ થાબડી કરવા જાય, ધીમે ધીમે નો આવડે. એના ખંજવાળીએ ને તો નીંદર આવે છે.
લે લે.
પીયુ એ પીયુ આ લે, તો અહીં બગીચામાં આવી ગઈ.
<laughs> અમે અમે સીધા આવીને કેરી, અમારી ફેવરેટ કેરી.
હે ઓ શિવના ઘરે આપણે પૂગી તો ગયા,
હમ
હવા બાર જેવું થયું ને આવીને જો પીયુને કીધું કે સીતારામ કરી લે, તો આજે કોઈ સીતારામ નથી કરતી.
<laughs>
પછી બાઈને ગલુન રમાડી લીધા અને હવે જો આવ્યા અહીં આંબા નીચે.
હમ
જો આમાં કેરીઓ આપણે આવી ગઈ,
છો હમ
કેવી અસર છે જો લટકે કેસર કેરી.
કેસર કેરી પ્યોર ઓર્ગેનિક.
બે આંબા છે અહીં,
હમ
પાકે એની વાટ જોવાની છે. દક્ષાને તો મોઢામાં પાણી આવી જાય નહીં.
કાચી ભાવે મને, કાચી ફૂલ ભાવે. હું જઈ આવું તે મને મામી એમ કે કે લઈ લે.
જી કેરી જી કાચી કેરી ખાતું હોય ને એને તો કેરી દેખે એટલે તરત મોઢામાં પાણી આવે.
કાચી કેરીની સિઝનમાં આવું ને એટલે મને સ્વામી કહે કે તારે ખાવું હોય વીણ લે, તે જાય ખરી હોય ને એ પણ વીણ લે.
હમ ત્યાં એને ઘણે જો ઓલી ખાખડી કઈ ને આપણે એવી આ ઝીણી ઝીણી આ પવનની ખરી જાય
હા, પવન હોય ને, પવન એટલે ખરે. હમ
તો અમુક ખાતું હોય એટલી રાખે, બાકી તો એમને એમ જાતી હોય એમાં.
<laughs> તો મારે બાકી છે સીતારામ ને જય શ્રી કૃષ્ણ. ઘરે ઉતાવળ હતી ને રાયડું નાખતી હતી. હવે આપણે અમાર ઘરે નહીં ના જઈએ, શિવ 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 ના ઘરે જો.
કેરી ખાતા ખાતા નહીં બટકો ભરે લે કેરીનો, એટલે
હા, તો પેલા કેન બોકો ભરીએ જો.
એને ખાટી નથી લાગતી જોતા.
વન ફૂલ ભાવે.
મને તો ઓલી પાકી કેરી સુધારતા હોય તો ચાકુ એથી ઓલી આમ કરે ને ત્યાં મને દાંતમાં કંઈક થાય.
રોટલા હારે કટકી કરીને ચટણી મીઠું છાંટીને મજા આવે. તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આજ ઘરે નહીં આયા આયા કર્યા.
પીયું ચખાતો પીયું ને જીભમાં અડાડતો પીયું પીયું મામ મામ ખાતો, એક એક મામ ખા,
એ આગળ ચાઈ કરતા જો આમ કરતા ચાઈ ખૂતું આકડી ત્યાં.
અડાડજો એ જીભમાં. હા કેવી છે, કેવી છે? ના એને નથી ભાવતી.
મને સામે રસોઈ બનાવે. હવે કઈ કામકાજ હોય તો ત્યાં પૂછીએ. બાકી પ્રિયલ રમશે ને, પ્રિયલ ના સાયકલ હે ને,
હા ટેકો દિયો થોડોક, એટલે ફટાફટ રસોઈ બપોરા બપોરા કરી લઈએ, રસોઈ બની જાય.
શિવન સાયકલ માં જટ જાઓ. હાલો જાય, હાલો. હા હા હા. તો અમે હવે કિરણબેન ના ઘરેથી જઈએ છે ભૂમિના ઘરે. કેમ જાવું? ઊંડું થઈ ગયું ને અમે ઘડીક વાર ચોલું માર લીધું, ખાઈ પી ને ઘડીક વાર રમતી હતી. પ્રિય અને શિવ ને રમકડા લઈને રમતા હતા. પછી હુઈ ગયા તા, પોરો ખાઈ લીધો ને શિવ તા હુતી નહીં. જોઈ મોર મોર આઈલી જાય. એ ઊભી રે, જવાબ નથી દેતી. જો નથી દેતી ને જવાબ. ને પ્રિયલ ને હેને જાવું તું એના પપ્પા ભેગું રિક્ષામાં કામ હતી, ગયા રિક્ષા લઈને તો રોતી હતી ને ઓલો ઓલો.
એ આજે ઉઠી તો એની મેળમાં નથી, જરાક શરદી જેવું હે ને એટલે પપ્પા ભેરું જાવું તું તે રાડો રાડ થઈ.
એ પપ્પા વયા ગયા.
કેમ જાવું ભૂમિ ઘરે? ક્યાં ભૂમિ? હા, મારા પપ્પાની ઘરે ભૂમિ છે ને અહીંયા ભૂમિ છે.
પૂછ્યું
તે આપણે બીજા બધા નામ ન આવડે, ભૂમિ નામ મોટે એટલે આવડે બધા નામ, પણ આપણે પહેલેથી જ કહીએ કે ભૂમિ ઘેર જાવું, ચાલો ભૂમિ ઘેર. ક્યાં હે ભૂમિનું ઘર? એમ જોઈ કે આમ છે. આ જો મોર મોર થઈ ગઈ. પેલા આવતી નથી, હતાઈ ગઈ હતી ઘરમાં, પછી દોડીને આવી, દોડીને આવી. નઈ ચા કેમાં પીવો?
કેમાં પીવો ચા? ચા પીવો કેમાં? કેમાં પીવો? કેમાં? કેમાં? કેમાં?
બોલ, હરખું બોલ,
હરખું કે, હરખું કે, કેમાં? કેમાં પીવો ચા?
હરખું બોલ.
આર્યો ચા
તો ટેટી ખાવ, ટેટી ખાવ.
કેમાં પીવો?
ટેટી ખાવ,
એમાં લે, આને ચા પીવો પી દે.
ગાંઠિયા ખાવા જાણી કે ટેટી ખાવ.
ન પીવાય ચા, ન પીવાય ને?
જો એમાં પીવો.
નહીં, ન પીવાય. તો જો અહીંયા ભૂમિ ઘરે બેઠા. તારે તારે ચા પીવો?
એમ ભૂમિએ કેટલું ખાવાનું પૈસું કે આ ખાવું આ ખાવું, બધું આમ જ થાય છે.
હે,
નાશ પાડે લે.
હા, જો કે
બધી ના જ પાડે. તો જો આપડે તો ચા પીતા નથી, આપડે વિડીયો ઉતારી લઈએ. એ ના પીવાય.
વિરમ વિરમભાઈ હાઈટન પી નથી લેતા હવે.
ક્યાં પીવો પીવો
હા, થોડોક પી લેવાય. મહેમાન થઈને જાય ને પી લે, ઘેર નો પીએ તો કઈ નહીં.
મારા હાટાનો ઈ પી લે, ઈ બે ફેરે આપે તોય પી લે, બાકી એક ફેરે આપડે તો એક ફેરે ન હાલે.
એમાં જવા ભૂમિ, જવા ભૂમિ પી જાય ને તો જા.
જાવા જા જા જા
જો ભૂમિ, આ ભૂમિ આને ચા દે છે.
જો ભૂમિ પીવે અહીંયા.
ચા ચા દે,
જા, હાલ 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 હાલ, ચા આપે હાલ.
ચા દે, ચા.
ઈ વાત ખોટી, જાવું નથી. હું ગમે અજાણ્યું લાગે ને થોડાક દી.
અહીંયા માર દીકરો હાલ. આમ જો જો, હાલ માર દીકરો આવે. હાલ ચા કેમાં પીવો માર દીકરા? હમ કેમાં? એમાં પીવો. આ કર, આ કર, આ કર.
તું અહીંયા રોકાતી હોય ને એટલે.
હાલ આવી એટલે ઊંચા
હા હા, એ તો જાય એવું તો એમ કે કે ફૈયા ક્યાં તે ભાગે.
અહીંયા કે અહીંયા માર દીકરાને ચા પીવો. હાલ એ ભૂમિ ચા લઈ આવે. પીવું કેમાં પીવો એક વાર કહી દે. આમાં
કે જી ખાવું હોય આમાં ખાવું, ચાલુ જ હોય
બોલતી નથી કે આમાં.
બોલે આમાં આમાં એમ.
આમાં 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 આમાં.
એ પીયું પીયું તો ભૂમિન કરે આ તમારી જેવી.
હા, ઘડીક વાર રોતી હતી રિક્ષામાં, તમારે ભેરું આવું હતું ને એટલે. પછી ત્યાં તો રમતે ચડી. હા, મમ્મા ન ખાય. ત્યાં તરબૂચ ખાધું, તરબૂચ ખાધું હતું ને, મજા આવી ને. ચા દૂધ દીધા તો બે ઘૂંટડા ભર્યા, પછી દૂધ વધારે હતું તે ઓછું ખાય.
હવે કેમાં પીધો તો ચા દીકો?
ચા દૂધ પીધું હતું ને, એ કેતા હતા કે પ્રિયલના પપ્પાના હાટા તમે પી લ્યો, કે મારે નહીં હાલે ચા.
કેમાં ચા પીધો?
એના હાટા પ્રિયલ પી લીધા. પ્રિયલ બે ઘૂંટડા જ ભર્યા. એના હાટાનું અમે તરબૂચ ખાઈને આવ્યા કા. પછી ટેટી સુધારી હતી, ટેટી તો આપણે ભાવે નહીં. પછી ને ઘડીક વાર બેઠા હતા ને તોય હજી વિડીયો છેલ્લે ઉતારતી હતી, આવી જાય જો તોય વાત તો દુખતી જ નથી. હા, હવે જો આવી ગયા ચીકવા પડવા, જો લાડવા જેવા લાડવા જો તગારું.
ચીકુ હે ને મોટા મોટા થઈ ગયા. હું હમણાં આની પેલા આવ્યો હતો ને ત્યાં જ મનીષા મમ્મી કહેતા હતા કે લેતા જ આવી કે, પણ હું પાછો આવીને કિરણને મૂકવા ત્યારે તો જો અસલ મોટા મોટા ચીકુ હે.
હમ પ્રિયલ ચીકુ આપડી લેતો, આપડી લેતો ચીકુ. તગારામાં જવું લાડવા જેવા, લાડવા ન હોય મોટા મોટા, પ્રિયલ ને આપડવું.
આ ને ઘણી વાર ચીકુ થાય ને પાકે ત્યારે
હા, આ પછી આપણે કોચ
આનો જ્યુસ કરીએ તો મજા આવે ને સુધારીને ખાઈએ તો મજા આવે.
કાચાય ભાવે. ત્યાં જો પકવીને રાખી દે. હું એ તો કહું કે લાડવા આપણે હે ને ફણિયામાં કે ઓલા કોથરામાં રાખી દેવું ને.
જો લાડવા જેવા મોટા મોટા. પાછો આપડવા હાથ હોય ને સીધા હેઠા નો ખેરી, નકર ટોચાઈ જાય.
ઓય બાપા, આ લા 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 લા.
તે કિરણ રજા ઓલો કેરી આપડવાનો વાહણો છે ને, હા એમાં ચીકુ જ આમ ભેગા કરે, પછી ભેગા થઈ જાય ને જારી આખી ભરાઈ જાય ને પછી તગારામાં લઈ લઈએ.
હા,
મામ ખાઈ લે. અરે કેવું મીઠું છે.
છે માટી.
ઓહો,
જોઈ ભાવ ભાવે ખાય લે એટલું
એ એને નથી દેવા, તું ખા.
એ ગલ્લો એ ગલ્લો નહીં આપતી જાય,
બોલ્યો નથી,
ગલું નથી દેવા, તું ખા.
રાજા નહીં આપતી જાય ને પોતે ખાતી જાય.
એક ખાધું ને
આ દૂધ મૂક્યું હતું.
જોઈ ખાય,
એને બિસ્કિટ ખાવા હોય ને તે લાખોમાં આવે ને ત્યારે બિસ્કિટ લેતા આવે.
જો ખાય. હા, મીઠું મીઠું.
પીયું નહીં મીઠું લાગ્યું જો, હા એને મીઠું લાગ્યું.
હા,
એ કેમ કરે? કેમ કરે આ?
કઈ ઘરનું ઘરે થઈ જાય ને એટલે પછી.
આ કેમ કરે?
બહુ બહુ
હા, એ કેમ કરે?
કેમ બોલે, કેમ બોલે એમ બહુ બહુ એમ.
હા, લો એ જો
તો સાડા છ વાગ્યા ને જો ચીકુ ને આપણે આપણે લીધા.
હમ
હવે થઈ ગયો
એ દીકુ ગલું કેમ
શિવુને કેમ બીવડાવી કેતા કે
જવાનો ટાઈમ.
હો
દક્ષા જાય એટલે કેરી એ કે મારે સુધારીને ખાવી જોઈએ હતી, અહીંયા ભેગી કરી લીધી એટલે ખાઈ લીધી.
તઈ અટાણ નથી કરતી, નકર આમ પાસે આવ.
હો.
હાલો કિરણ, હવે નીકળીએ. પાછું કેદી આવવાનું છે?
તમે કેદી આવી હવે ઈ કયો તમે.
અમે તો આ આવ્યા.
હા, હું યા આવી.
તમે તો કેમ કે આ હવારે આવીને સાંજે વયો ગયો.
તમે સવારે, હું તો દસ દસ દી આવું, તમે સવારે આવીને હાથે દેવો હવે.
ના.
જૈન બહુ ભાઈ
એ
એ તારું લઈ લે, દઈ દેવું,
હજી પીએ. હાથમાંથી લઈ લેવું.
દઈ દે, દઈ દે, દઈ દે.
દઈ દે, દઈ દે, દઈ દે, આપડે બીજું લઈ લઉં, બીજું આપી દઈ દે ને
તને બીજું દે, દઈ દે.
ગલુન દે ખવડાવ, ગલુન દે ખવડાવ, જોઈ ખાય.
ખાવું જો બિચારાને ખાવું. આ જો જો
એને હવે
આ તો ખાઈ ભૂખો જ લાગે.
એ ભૂખું થયું હોય છે એટલે
એમ એને કઈ ન હોય, ખીચ ન જડે.
નકર ન્યા બિસ્કિટ ખાય, નકર નો ખાય. નથી દેવા એને.
બપોરે નતું ખાધું.
જા, તને બીજું દે, જા દે. જા બીજું દે શિવ.
અહીંયા આવતી રે, બીજું આપવા
જા બીજું.
હાલ અહીં લાવીને લઈ જા.
તારે
જા આખું લઈ લે, જા લેતી આવ.
લઈ લે જા.
હા, ઈ ખાઈ ગયો જો.
હા
વાંધે પૈયા પાસેથી એક લેતી આવી જા, પૈયા પાસેથી એક લઈ લે,
એ વળી હવે કેમ શીખીએ ને કે અહીંથી બિસ્કિટ લઈને પછી એને દેવા જાહે.
એક જ દે.
તું તું ખાજે, તું ખાજે, એને નથી દેવું, તું ખા.
એક એક બે જાગડી દેવા ચાહે.
એ એને નહીં,
તું ખા, તું ખા.
એને એટલે એને જ દેવા જાય.
એ ન્યા
એને નથી.
એને હું દઈ દે, એને હું દઈ દે.
એ ઘેરે ઓલા માંડવી ઓલા મુઠ્ઠા ભરે ને ખિસકોલા નાખવા જાય ને ઓલા ગગલાવ ને ઘઉં નાખવા જાય ને રોટલીઓ ઘા કરે ને ટીટોડિયા ટીટોડી ગાંઠિયા ખાતે ગાંઠિયા નાખવા જાય.
તું ખા, તું ખા દીકરા. એ આ આકડી મૂકી
હા હા,
તો જો બસ હવે હાંજ પડવા આવી ને હવે આપણે વેલેરા નીકળી લઈએ.
દઈ દે હવે, દઈ દે.
નીકળી જાય.
હા નીકળી જઈએ,
આ દસ ભાભી શબ્દ પકડાઈ જાય.
બોલવામાં ગોટો થાય. આજે જરાક એવું થઈ ગયું અત્યારે. હવે જો આપડે ઘેર પૂગી તો હાંજ પડે, અંધારું થઈ જાહે. હાલો શિવો, આવું તારે?
આવજો પાછા વેલા વેલા.
એ આવશે પાછી.
કર બાય Bye,
Bye bye.
ઈ તો ટાટા બાય બાય.
ટાટા.
પેલા ખબર ને હવે નાની હતી તે કેવી રોતી, હવે આ એમ રોવે
કર દે પીયું, શિવન ટાટા કર દે, શિવને ટાટા
હા
લઈને ભાગે તો.
કર દે. કે કે હવે હું જા.
તું આય રહેજે શિવ પાસે, આમ જઈએ હો,
ટાટા કર
આય આય રોકાઈ જા શિવ પાસે,
આમ જઈએ ને.
ટાટા.
શિવ પાસે રોકાવું, શિવ પાસે રહેવું.
રેવું રેવું તારે.
આગળ ભૂમિન કરે હું ખાલી વધુ વૈરી કરતા રડવાનું ચાલુ થઈ ગયું છે. ત્યાં દાદી ભેરી જાય શાક માર્કેટે તો તાતા તો મારી પાસે આવે નહીં પાછી.
ભાગ ભાગ ભાગ.
તો જો બસ હવે આજે હવે અહીંયા આપણે અહીંયા વિડીયો એન્ડ કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયને હર હર મહાદેવ.
હર હર મહાદેવ. શિવો, એ શિવો એકવાર કહી દે હું કેમ કેવાનું.
એક વાર કહી દે મારો દીકરો,
એનું ગમે ત્યાં ધ્યાન હોય, વિડીયો એડિટ
લાઈક કરો કહી દે.
પછી મામન વૈયા જા.
કરતા હોય ને તો ત્યાંથી આમ કરે.
એક વાર કહી દે લાઈક કરજો, બાબા.
દાદી જય શ્રી કૃષ્ણ કરતા હોય પોતે જય શ્રી કૃષ્ણ કરે.
પછી છેલ્લે હું એ કીધું હો, જોજો.
જય.
એ એ એ
બિસ્કિટ મૂકીને પછી કહે, પેલા લાઈક કરવાનું કહી દે. હા પછી
પછી પછી વહી જાજો.
થઈ જાજો.
ઓકે.